હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધાય? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો બધા એને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. અને આપણે તો અત્યારે આવી ગયો છે બપોર. આપણે સવારમાં કંઈ વ્લોગ વ્લોગ શૂટ કર્યો નથી, કેમ કે સવારે પણ તો ઠંડી બહુ લાગી અને વહેલા ઉઠાતું પણ નથી અને કામ કરવા જવાનું પણ મોડું થાય, એટલે આજે તો સવારમાં વ્લોગ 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 શૂટ કર્યો નહીં. અને અત્યારે આજે બપોરે વ્લોગ શૂટ કર્યો છે, પણ એ પણ રાંધી બાંધી ખાઈ લઈ અને પછી તો. અને સવારમાં હું તો સફાઈને એવું બધું કામકાજ કરીને ગઈ હતી, તોય તે પવન બહુ આવે ને એના કારણે આખો દી કચરો આવ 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 કરે, કેમ કે આગળ લીમડાનું ઝાડ છે એટલે પાંદડા બહુ જ પડે છે ને, એટલે અંદર કામ કરવા જતા રહીએ ને પાંદડા આવી જાય અંદર. બીજું કંઈ નહીં હોય પણ પાંદડા જ હોય.
હાસવીને બહી રહેતી હોય.
પાંદડા તમે હાચવીને બેહી.
આવવા નહીં દેવાના.
આ ઠેલામાં શું છે?
તપેલું.
તપેલું. તમે હાચવીને બેહતા હોય તો આમ વા હાચવીને હું એવું હોનું દાટ્યું છે તો હાચવીને બેહી રહેવાનું.
પાંદડા આ બાજુ આવે નહીં.
પાંદડા એ આપણા રોક્યા નહીં રોકાય. હા, સફાઈ કરીને કાઢી શકીએ પણ એ રોકાય નહીં કંઈ, કુદરત છે. હમ અને કામ તો કરવું જ પડે ને. અને આજે અમે ગેસનો ચૂલો બીજી જગ્યાએ ખસાવી લીધો છે. બતાવું તમને ક્યાં ખસાવી લીધો તો જોઈ શકો છો. ક્યાં આવી રીતના કંઈક અહીંયા લઈ લીધો છે નીચે આ બાજુની સાઈડ, ઓલી સાઈડ હતો પણ પવન બહુ આવે ને એના કારણે આજે તો આ બાજુ લઈ લીધો છે ગેસનો ચૂલો. અને આ છે બાથરૂમની દિવાલ. આ તો ભમરીએ ઘર બનાવ્યું છે. અને આ ઓરડીની દિવાલ છે, પણ આ ઘરની દિવાલ છે, આ બાથરૂમની દિવાલ છે ને તો કલર નથી મારેલો ને એટલે થોડીક અલગ દેખાય. તો આવી રીતના કંઈક છે. ને અહીંયા ગેસનો બોટલ મૂકી દીધો છે, અહીંયા ચૂલો રાખી દીધો છે ગેસનો સગડી. તો આવી રીતના કંઈક આજે તો બદલી નાખ્યું છે, પવન આવે ને એના કારણે. અલ્કેશ કહે કે આજે તો અહીંયા રાખી દઈએ સગડી, એટલે અહીંયા બનાવું જમવાનું. મેં કીધું સારું, કેમ કે સવારમાં તો ઠંડી બહુ લાગે ને એટલે રાંધવાનું પણ રાંધ્યું નહોતું. આમ તો રોટલી હોય ને તો હું બનાવી દઉં, પણ આજે મકાઈનો રોટલો હોય ને તો એ સવારનો બનાવેલો ભાવે, પણ બાજરાનો રોટલો હોય ને એટલે થોડુંક એમ ઝાઝા ટાઈમથી તમે ખાતા નથી. હવે અત્યારે શિયાળો હોય ને એટલે બાજરો ગયા વર્ષે અમે વાવેલો હતો ને એટલે થોડો ઘણો બાજરો દળાયો શિયાળો આવ્યો ને એટલે એટલે પછી ન ભાવે, એટલે બપોરે ગરમ ગરમ જ રોટલો બનાવીએ, એટલે સવારમાં નહોતું બનાવ્યું. તો ગેસના ચૂલા ઉપર જ ખાટલો બહાર લઈ આવ્યો, બહાર બેહવું છે એ હમો કરવો છે. અમારા ખાટલાની પાટી તૂટી ગઈ છે, હમે કરવી છે, ધોવે ધોવે ને એવી થઈ ગઈ છે. પણ હવે અત્યારે તો કામ ખૂટતું નથી બધુંય. કપાસ રામ માડી રામ, કપાસ વીણવાનું કામકાજ ખુલતું નથી.
અને કપાસ કેવું બોલાય છે, સોરી, હું શું બોલું ને એને મને ભાન નથી રહેતું. કામ કામમાં કામ કામમાં નહીં, હજી એવું જ બોલાય છે. ખબર ને કેમ ઊંધું ઊંધું બોલાય છે એ તો મને ખબર નથી, રામ જાણે ભગવાન જાણે. પણ શું કે કપાસનું કપાસ વીણાનું કામકાજ ચાલે છે ને એટલે નવરા નથી ને, એટલે થોડું ઘણું બીજું કામકાજ ઘરનું હોય ને એ રહી જાય. જેમ કે આ પાર્ટી ધોવાની છે અને એવું બધું કામકાજ છે એ નથી થઈ શકતું, અને કપાસ વીણાઈ જશે ત્યાં કરી નાખશું એવું લાગે તો. અલ્કેશ તો બીજી જૂની પાર્ટી પડી હતી ને એ લઈ આવ્યા છે. તમારી આ શું કે નહીં ખબર, અમારે તો પાર્ટી જ કે છે ખાટલાને ભરવા, પણ અત્યારે નથી ભરવી હો. જોવે છે આ બાજુ, હું તમને બતાવું. અલ્કેશ આ જોવે, આ થઈ રહી છે કે નહીં ખાટલાને એમ કરીને. અને આ તૂટી ગઈ છે ને એટલે કાઢવી જોઈશે હવે. તો એવું કંઈક છે ફ્રેન્ડ્સ. અને ઠંડી બહુ લાગે છે ને આ બાજુ મેં તો કપડાં ધોવા માટે રાખી દીધા છે, પણ લગભગ નહીં દેખાય. અહીંયા આ છે ને એની પાછળ છે એટલે ન દેખાય. એટલે હવે મારે આજે બપોરે પણ કપડાં ધોવાનું ને એવું બધું પાછું કામકાજ હોય, વાસણ સાફ કરવાનું, કપડાં ધોવાનું એવું હોય. અને સવારમાં સફાઈ કરીને તો આવીને તો સફાઈ તો કરવી પડે, કેમ કે સફાઈ કરીને ગયા હોય એટલે. પણ આ ઓયડીના પાંદડા પડે, કેમ કે અહીંયાથી અમારે ખુલ્લું ખુલ્લું છે ને એટલે અહીંયાથી બધું એમાં જ જાય અંદર કચરો, એટલે તૈયાર રાખે પણ હાલ્યા રાખે એવું તો હવે. એટલે અહીંયા તો પવન આવે ને એટલે પાછું કાગળ બાંધ્યું છે, એટલે એમ કીધું કે ઠંડી લાગે ને એટલે કાગળ બાંધી દેજો, તો બાંધી દીધું તોય તે પવન આવે ઉપરથી, આમ થોડુંક ઘણું ખુલ્લું છે ને એટલે. તો છે ને અલ્કેશ તો ગાર્ડન કાંઈ કરે છે ખબર નહીં. અને સારું તો હવે થોડીક વાર એને પછી મળીશું ખેતરમાં જઈને, કેમ કે આપણે તો અત્યારે કપડાં ધોવાનું ને એવું કામકાજ છે, તો નવરા આમ થોડી ઘણી વાર બેસી લીધું. હવે હવે કપડાં ધોઈ લઉં અને પછી પાછું કપાસ વીણવા જવાનું છે. કપાસ સરખો વેણાતો પણ નથી થોડાક દિવસથી, કેમ કે ઠંડી બહુ લાગે છે ને એના કા એના કારણે શી ખબર, રામ જાણે, મને નથી ખબર. પણ ઠંડી લાગે ને એટલે વહેલા કપાસ વીણવા જવાતું નથી. પહેલાં અમે વહેલા જતા ને સાત વાગે, હવે તો સાડા સાત આઠે વાગી જાય, એટલા મોડા આઠ વાગી જાય, સાડા સાતે એમ જઈએ, કેમ કે ઠંડી બહુ લાગે છે ને એટલે. રામ મજા આવી ગઈ. અમારા પડોશી જાય છે, બળદેવભાઈની જતા હતા રસ્તા પર ને રસ્તા રસ્તો છે એટલે ગાડીઓ તો જયા કરે.
હા, ચાલુ કર્યું. હવે બોલો.
શું બોલ હવે, દેખાતી જ નહીં હું પેલી ને છેલ્લી વાર દેખાવ.
દેખાય છે, દેખાય છે, દેખાય છે.
તમારો હાથ આવી જાય ને એટલે મને નથી ખબર પડતી કે હું દેખાવ છું.
હમ
તો આ સાલ લઈ લીધી છે મેં, કેમ કે સવારમાં આપણે ઓઢવા લાવ્યા હતા.
ઓડીને ગયા હતા. આખો દી અહીંયા પડામ રાખવાની, પછી હોજે લઈ જવાની.
તો હા, અને કેવા થઈ ગયા જો નાયા વગરના, કેવા ઉભરાળા ગંદારા થઈ ગયા નહીં.
આવું કપાસ વીણી વીણીની
હા, તો હવે જઈને નાવા ધોવાનું, રાંધવાનું એવું કામકાજ કરવાનું.
નાય કરવાનું. તો ફ્રેન્ડ, એવું કંઈક છે. સુશીલા તો બોલે છે પણ
અને આ પછી ચણા કેવા થયા,
ઉગી ગયા હવે પડખે હું સીણા બતાવે છે.
ચણા થઈ ગયા કે આવા આવા.
હમ.
જોઈએ.
તો ફ્રેન્ડ, હવે જઈ છે વાડી.
હમ
સાડા પાંચ છ ની થોડી ઘણી વાર છે.
કેવો રહ્યો આજનો દિવસ?
આજનો દિવસ એવો કંઈક બેગ બેગ રહ્યો.
કેવો ગયો કહો તો ખરા?
આજનો દિવસ સારો છે એમ તો.
સારો છે, ખુશ છે?
હમ
હે,
હમ
તો વાંધો નહીં.
તો ફ્રેન્ડ, સુશીલાને ફોનમાં સાંભળવાનું મોડું થાય છે એટલે આપણે વિડીયો હમણાં બંધ કરી દઈએ, પછી ચાલુ કરશું.
તો ફ્રેન્ડ્સ, આજે તો ક્યારનો જાજો બધો વ્લોગ આજે દિવસો બનાવ્યો નહીં, થોડો ઘણો થોડો ઘણો બનાવ્યો હતો અને બપોરે પણ થોડું ઘણું શૂટ કર્યું હતું. અને કેમ કે કામમાં ને કામમાં વ્લોગ શૂટ કરવાનું પણ ભૂલાઈ જાય, અને પણ તોય તે આજે બધું એમ થોડું ઘણું હજી ઘણું ઘણું કામ બાકી છે. અને જમવાનું તો અમે જમવા મંડી જ ગયા હતા, ખાવાનું ચાલુ કરી દીધું, પણ મને એમ થયું કે આજે કેટલા દિવસનો દાળ ભાત દાળ ભાત તો બનાવ્યો પણ રવો ને એવું બધું નહોતું બનાવ્યું નહીં.
હમ
તો દાળ ભાત ને અહીંયા બનાવ્યા દાળ ભાત અને અહીંયા બનાવ્યો રવો. તો મેં કીધું મારી યુટ્યુબ ફેમિલીને પણ કહી દઉં કે આજે આવું કંઈક બનાવ્યું જમવામાં.
અને નારિયેળ પણ, અને નારિયેળ પણ ફોડ્યું છે આજે એક.
આજે શ્રીફળ પણ વધેર્યું માતાજીનું ની, એ પાણી ટપક્યું
હા હમ તો ફ્રેન્ડ, આવું કંઈક છે.
એટલે પછી શ્રીફળ પણ વધેર્યું આજ માતાજીનું. એટલે મેં કીધું આમ કઈ માનતા બાનતા નહીં તો પણ ખુશીથી માતાજીનું નહીં,
હા, ખુશી થયો.
ખુશીથી વધેર્યું. એટલે પછી પાછું એ કામમાં કામમાં હતી, થોડું ઘણું બીજું કામ હોય ને એટલે ભૂલાઈ ગયું હતું. પણ મેં કીધું મારી યુટ્યુબ ફેમિલીને તો કહી દઉં. એટલે મેં ખાતા ખાતા મને યાદ આવી ગયું ને મારી યુટ્યુબ ફેમિલીને યાદ આવી ગઈ ને, એટલે પછી મેં બ્લોગ શૂટ કરવાનું કામકાજ કરી નાખ્યું ને.
ભાત દાળ. હમ
તો એવું કંઈક છે, ભગવાન માતાજીએ યાદ કરાવ્યા તમને પણ. તો જય માતાજી બધાને ની.
હા.
હાલો જમી લઈએ.
હમ.